327 ફૂટની ઊંચાઈ ધરાવતો સોનગઢનો ચીમેર ધોધ સોળે કળાએ ખીલ્યો. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે પ્રાકૃતિક સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. છેલ્લા 5 દિવસથી દક્ષિણ ગુજરાતમાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈ જંગલ વિસ્તારોમાં ચેકડેમ સહિત વનરાજી ખીલી ઉઠી છે અને વિવિધ ધોધ મન મૂકી આગળ વધી રહ્યા છે. ત્યારે સોનગઢથી અંદાજિત 40 કિમીના અંતરે આવેલ જંગલ વિસ્તારનો હિંદાલાની બાજુમાં આવેલ ચીમેરનો કુદરતી ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. છેલ્લા 4-5 દિવસથી ઉપરવાસ અને સ્થાનિક કક્ષાએ આવેલા વરસાદને લઈ આ વર્ષની સિઝનમાં પ્રથમ વખત તમામ ધોધ સક્રિય થયા છે, જેને જોવા અને કુદરતી સૌંદર્ય નિહાળવા માટે સુરત, તાપી સહિત મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં સહેલાણીઓ આવે છે. ચીમેર ધોધ પાસે પહોંચવા માટે તાપી જિલ્લાના સોનગઢ નગરથી મેઢા ગામથી હિંદલા થઈ અંદાજિત 40 કિમીના અંતર કાપી ચીમેરના ધોધ પાસે પહોંચી શકાય છે, જ્યાં મુખ્ય રસ્તાથી 2 કિલોમીટર સુધી વહીવટીતંત્ર દ્વારા રસ્તો બનાવી દેવામાં આવતા સહેલાણીઓને કોઈ તકલીફ પડતી નથી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.